નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 22 જાન્યુઆરી 2025ને બુધવારના રોજ મિત્રો આજની નવી આવક વિશેની વાત કરું તો મિત્રો 16 વીઘા ગ્રાઉન્ડમાં જોઈ શકો છો 2 બ્લોક ભરાણા છે અને એક નવો વેબ્રિજ ગ્રાઉન્ડ છે તે ભરાણો છે. જે આજની જે આવક થઈ છે, આજ રાત્રે એ આટલી આવક થઈ છે. 2 બ્લોક નવી જમીન 16 વીઘામાં 2 બ્લોક ભરાણા છે અને નવો વેબ્રિજ ગ્રાઉન્ડ છે તે ભરાઈ ગયો છે પીપર સુધી. અને બાકી ગઈકાલની સ્ટોક માલની મિત્રો વાત કરીએ તો અહીંયા 4 બ્લોક ભરેલા છે. બ્લોક નંબર 7થી લઈને 10 સુધીના જે 4 બ્લોક છે તેનું હરાજીનું કામકાજ પણ આજે ત્યાંથી જ ચાલુ થવાનું છે અને 2 છાપરા ભરેલા છે. એટલો સ્ટોક માલ ગઈકાલનો છે મિત્રો. ગઈકાલ બપોર સુધીમાં એટલી આવક થઈ ગઈ છે ને આ રાત્રે આવક થઈ છે. અને સફેદની મિત્રો આવકની વાત કરીએ તો સફેદમાં પણ જોઈ શકો છો આવક વધી ગઈ છે. સફેદમાં પણ આવકનો થોડોક સુધારો થઈ ગયો છે. અને લાલ ડુંગળીમાં મિત્રો હરાજીનું કામકાજ 7 નંબરના બ્લોકથી ચાલુ થવાનું છે. તો ચાલો ત્યાં રૂબરૂ જઈને જાણી લઈએ કે આજના કેવા રહે છે ડુંગળીના બજાર ભાવ. ધન્યવાદ. મિત્રો, સફેદ ડુંગળીની હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે ને 2-3 વકલના ભાવ આપણે જાણી લઈએ કે સફેદ ડુંગળીના કેવા બજાર ભાવ થાય છે.
306, 11, 3 11, 16, 3 16.
હાલો શેઠ, સારું હે.
316 બંસી કરો.
તો મિત્રો 316 રૂપિયા ભાવ થયો છે આ સફેદનો. જોઈ શકો છો આ પ્રકારનો મીડિયમ ક્વોલિટી ઉપર છે, સાઇઝમાં નાના મોટું બધું છે. 316 રૂપિયા ભાવ થયો છે એનો.
301.
હે
કરવાના હે.
સાહેબ આપડા 271 પાકા.
301, 11, 311, 30 કરો.
311 રૂપિયા ભાવ થયો છે. સાઇઝવાળો માલ છે, કાચો માલ છે. 311 રૂપિયામાં વેચાણો છે, સાઇઝવાળું છે.
16, 316માં બંસી કરો.
તો મિત્રો આના 316 રૂપિયા ભાવ થયો છે. આ સાઇઝવાળું છે, મોટી સાઇઝમાં આના 316 રૂપિયા. થોડુંક મીડિયમ સાઇઝ ને બધું થોડુંક મિક્સમાં આવું હોતી છે, બાકી વધારે પૂરતી મોટી સાઇઝ દેખાય. 316 રૂપિયા આના થયા.
311, 16, 21, 3 21, 51 કરો.
આના 321 રૂપિયા ભાવ થયો છે. મીડિયમ સાઇઝમાં છે, થોડી ક્વોલિટીમાં સારું છે. 321 રૂપિયા, થોડુંક પાકો માલ છે. 321 રૂપિયા ભાવ થયો આના.
316 થયા. 316માં શું નામ છે? જે જે લખો.
આના 316 રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો છો માલ. આના 316 રૂપિયા ભાવ થયો છે. મીડિયમ સાઇઝ ને મોટી સાઇઝ બે મિક્સમાં છે. 316 રૂપિયા ભાવ થયો છે.
તો મિત્રો, આગળ પ્રમાણે સફેદ ડુંગળીના બજાર ભાવ એ પ્રમાણે હતા. હાલ 300 રૂપિયાની આસપાસના સફેદ ડુંગળીના બજાર ભાવ હતા અને લાલની હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. મિત્રો, પહેલો વકલ વેચાઈ ગયો, 346 રૂપિયા ભાવ થયો છે. આમાં સાઇઝમાં જોઈ શકો છો, મીડિયમ સાઇઝ ને મોટી સાઇઝ છે અને ગુલટી વધે છે, બધી છે સાઇઝમાં. 346 રૂપિયા ભાવ થયો છે. થોડુંક મીડિયમ ક્વોલિટી માલ હોતે આ પ્રકારનો અંદર મિક્સમાં છે, પતિ ડેમેજ ને એવો માલ. 346 રૂપિયા ભાવ થયો.
50, 350, 55, 60, 360, 65, 70, 370, 75, 375, 80, 376 રૂપિયા લગાડો મીકો, 376.
163 નંબરનું મિની ટ્રેક્ટર ત્યાં ઇલેક્ટ્રિકનું કામ કરવાનું હોય તો તમામ વાહનો નડતરરૂપ થતા હોય
376 રૂપિયા થયા. મિત્રો, 376 રૂપિયા આના ભાવ થયો છે. સાઈઝમાં ઝીણા મોટું છે. આ પ્રકારનું ભૂંગળું થોડુંક જોઈ શકો છો, આ પ્રકારનું ભૂંગળું હોતે મિક્સમાં છે. 376 રૂપિયા ભાવ થયો છે. મોટી સાઈઝ હોતી છે આની અંદર. સાઈઝમાં બધું છે. ક્વોલિટીની વાત કરીએ તો સુપર કરતાં થોડુંક મીડિયમ છે. જોઈ શકો છો, આ પ્રકારનું સુપર માલ છે, એ થોડુંક મીડિયમ હોતે છે આ પ્રકારનું આવું. 376 રૂપિયા.
300, 5, 35, 40, 40, 345, 50, 350, 55, 355, આ 355 રૂપિયા 55, 351 ભારત કઈ ભારત, 351 ભારત, 30, 35, 40, 45, 50, 55, 60, 365, 70, 370, 75, 80, 380, 376 રૂપિયા મીકો કે 376 મીકો.
ચાલો ભાઈ સુપર.
મિત્રો, આના 376 થયા છે. મિત્રો, પહેલાં તમને 351માં વેચાણી ડુંગળી દેખાડી દઉં. મીડિયમ સાઇઝમાં છે આવડી બધી, એમ જોઈએ તો એક સરખી સાઇઝ ઉપર જ છે. 351 રૂપિયાનો ભાવ થયો છે અને થોડીક ડુંગળી લાંબી છે. આ પ્રકારની ગરિયા ટાઈપ લાંબી ડુંગળી છે અને સાઇઝમાં આ પ્રકારની બધી એક સરખી વધારે છે. બાકી મોટી સાઇઝમાં જોઈ શકો છો, આ પ્રકારનું બેતું છે. થોડીક મોટી સાઇઝ છે પણ થોડીક બેતા ઉપર છે આ પ્રકારની. 351 રૂપિયા ભાવ થયો છે આનો. આના 371 રૂપિયા ભાવ થયો છે, 76 રૂપિયા, માફ કરજો. અને જોઈ શકો છો, આમાં થોડુંક ક્વોલિટીમાં થોડુંક મીડિયમ ક્વોલિટી ને સારી ક્વોલિટી બે મિક્સમાં છે ને સાઇઝમાં બધી પ્રકારની સાઇઝ છે, ઝીણા મોટી બધી સાઇઝ છે. ક્વોલિટીમાં બે બધી ક્વોલિટી છે. આ પ્રકારનું 376 રૂપિયા ભાવ થયો.
290, 290, 290, 95, 300, 300, 5, 305, 10, આ 315, 20, 320, 316 રૂપિયા ભારત.
300 ભારત તમારે રાખવાનું મારી પાસે
મિત્રો, 316 રૂપિયા ભાવ થયો છે. કાંજીનો માલ છે, સાઈઝમાં જોઈ શકો છો, ગુલટી છે ને મીડિયમ સાઈઝ છે.
બાકી રૂપિયો લખાય.
મોટી સાઈઝ આમાં કાંઈ છે નહીં, આવડી મોટી છે, આથી મોટું કાંઈ છે નહીં.
દબાવવાની વાત નથી, મારી પાસે પાકા એટલે હાર્યો કિલો
316 રૂપિયા ભાવ થયો છે.
ઈ જવા દે, મફત જવા દે. તમે એમ કહો તમે 41 મારા પાકા હતા તમારા નો
ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ રિટેલ ક્વોલિટી માલ છે ભાઈ. અને આ માલમાં જોઈએ તો બજાર સારી કે ભાઈ, 316 રૂપિયા ભાવ છે.
નો જ હોય. 141.
આમાં કઈ ઘટાડો નથી દેખાતો, રાબેતા મુજબ જ છે બજાર. બાકી થોડુંક સારામાં જોઈએ હવે આગળ કેવા ભાવ થાય છે. આના 316 રૂપિયા ભાવ થયો છે, જોઈ શકો છો. બધું કસ્તર વાળું ને એવું છે થોડુંક.
દબાવવાની વાત ને. 131,
તો 131 રૂપિયામાં ગુલટી વેચાણી, કારખાના ક્વોલિટી.
300, 300, 5, 10, 15, 20, 320, 325, 30, 35, 335, 340, 336, 336.
અને 336 રૂપિયા ભાવ થયો છે.
આ કેટલું?
આ એક કારખાના ક્વોલિટી માલ છે હજી એક,
141 રૂપિયા.
અને કારખાના ક્વોલિટીના 41 રૂપિયા ભાવ થયો છે.
150,
અને આ થોડીક સારી ગુલટી છે,
50 કઈ, 55 કઈ, 55. હા, 151 રૂપિયા પૂછી.
અને 151 રૂપિયા ભાવ થયો. ચારેય માલ છે, ચારે ચાર તમને દેખાડી દઉં. પેલા તો આને દેખાડી દઉં તમને. 136 રૂપિયા ભાવ થયો છે. કારખાના ક્વોલિટી માલ એવો માલ છે, 136. આના 336 રૂપિયા ભાવ થયો છે. મીડિયમ સાઇઝમાં છે ને સારો માલ છે, જોઈ શકો છો. થોડો કલર વાળો સારો માલ છે, ઉગાવો છે આની અંદર. અને કોક આવો મીડિયમ ક્વોલિટી બગાડ વાળો માલ છે આ પ્રકારનો. બાકી માલ સારો છે, 336 રૂપિયા. બાકી સાઇઝમાં બધું નાનું છે, મોટું નથી આમાં કાંઈ. અને બાકી આ ગુલટી વેચાણી 151 રૂપિયામાં. આ થોડીક સારી ગુલટી છે, જોઈ શકો છો. આ 151 રૂપિયામાં વેચાણી અને આ બદલો વેચાણો છે 141 રૂપિયામાં.
71 કટ્ટા સુપર ભાવ નીકળે એવો માલ કયો કે ખલવી દઉં તો આ બાજુ થી ઉભો રે સુપર માલ,
હાલ 340, 340,
એક નંબર વીઆઈપી માલ, એક નંબર વીઆઈપી માલ,
300, 300, 5, 10, 15, 20, 25, 325,
સુપર માલ હો. આ જો માં હું લખું હે
35, 335, 335 રૂપિયા, 40, 45, 341 ભારત કે 341 ભારત.
હવે તો 341 રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં જોઈ શકો છો, મોટી સાઈઝ છે, મીડિયમ સાઈઝ છે અને બગાડ વાળો માલ છે ભાઈ. થોડો એવો બગાડ ને એવું બધું એની અંદર મિક્સમાં છે, જોઈ શકો છો. આ પ્રકારનો બગાડ હોતે સારો માલ એ છે, 341 રૂપિયા ભાવ થયો. બાકી આવું હોતે ઝીણું મિક્સમાં છે,
ધીરવી નો કે કોઈ દી 500
341. જોઈ શકો, ભીનો બગાડ હોતે છે મિક્સમાં.
ડુંગળી 431.
એ ગાડી સુપર ક્વોલિટી વાળો આવતો અહીંયા લાડવો પકડે.
335, 40, 45, 50, 55.
360, 65, 365, 70, 75, 75, 80, 85.
તમને દઈ દી છે યાર. ગાડી આખી 50,000 મળ્યા છે મારી ગાડી. મારી ગાડી 50 મળ્યા.
તો મિત્રો, 386 રૂપિયા ભાવ થયો છે અને તમને ખ્યાલ હોય તો કાલે ત્રીજા ભાગમાં આ જ માલ 386 થયા, 401 રૂપિયામાં વેચાણો હતો. આજે 386 રૂપિયા ભાવ થયો છે. આ જ ક્વોલિટીને આ જ માલ કાલે 400માં વેચાણો હતો, એ છેલ્લા ત્રીજા ભાગમાં આપણે મૂક્યો હતો અને આજે જોઈ શકો 386 રૂપિયા ભાવ થયો છે. બજારો થોડીક ડાઉન છે ભાઈ આજે. તો ફાઇનલી ખેડૂત મિત્રો, આ હતા આજના ડુંગળીના બજાર ભાવના. મિત્રો, આજની તેજી મંદીની વાત કરું તો બજારમાં આજે થોડી એવી મંદી દેખાય છે મિત્રો. હાલ 20-25 રૂપિયા જેવી મંદી દેખાય છે. સારા માલમાં તો 20-25 રૂપિયાની પાકી જ મંદી છે આજે. હાલ આગળ બીજા ભાગમાં આપણે જાણીશું કે આગળ ટોટલ કેટલી મંદી આજે રહે છે, કેટલી આગળ કોઈ તેજી થાય છે કે નહીં, એ તમામ માહિતી આપણે બીજા ભાગમાં જાણીશું. પણ અત્યારે હાલ બજારમાં થોડીક 20-25 રૂપિયા જેવી મંદી દેખાય છે. તો મિત્રો, આ વિડીયોમાં આટલું જ. ફરી મળશું હવે નવા વિડીયો સાથે. ત્યાં સુધી સૌ ખેડૂત ભાઈને રામ રામ, જય શ્રી કૃષ્ણ. વિડીયોને લાઈક કરતા રહેજો અને અન્ય ખેડૂત ભાઈ સાથે શેર કરતા રહેજો. ધન્યવાદ.